આપણી ઘણી બધી જૂની કહેવતો અને પહેલા ભાગની અંદર મેં વાત કરી હતી, આ બીજો ભાગ છે. જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે રવિ. એટલે કે કવિને બોલવાની છૂટ હોય, તે લોકો પ્રાણીને પણ વાતચીત કરાવી શકે. જ્યાં સુધી શ્વાસ ત્યાં સુધી આશા. આશાનો પિંડ છૂટતો જ નથી. શંકરાચાર્યએ એક શ્લોક સરસ લખ્યો છે. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશનમ વિહીન જાતમ ટુંડમ વૃદ્ધો યાતિ ગુહ્ત્વા દંડમ તદપિ ન મુંચતિ આશા પિંડમ. જવાનીનું રળેલું અને પરોઢિયાનું દળેલું આપત્તિમાં કામ લાગે. જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફઈ. એટલે કે આપણને કોઈ જાણતું ન હોય છતાં પણ આપણે દોઢ ડાયા થવાનો પ્રયત્ન કરીએ તે. જીભમાં ઝેર તો જગતથી વેર. જૂઠાની આવરદા ચાર ગણી. જેટલા ભોગ તેટલા રોગ. જેના ઘેર પારણું તેનું શોભે બારણું. જેનો રાજા વેપારી તેની પ્રજા ભિખારી. જોશીના પાટલે અને વેદના ખાટલે. ઝીણો પણ રાઈનો દાણો, એટલે કોઈને નાનો માણસ ન સમજવો. નાણાં મળશે પણ ટાણાં નહીં મળે. મારનાર કરતાં બસાવનાર મોટો છે. માયા દેખી મુનિવર સળે, તે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. માના રેટિયામાં સમાય પણ બાપના રાજમાં ન સમાય. એટલે માના ખોળામાં તમને પરમ આનંદ મળે અને બાપા છે ને બે મારી પણ લે. માંડવો બાંધવા સૌ કોઈ આવે, છોડવા કોઈ ન આવે. જ્યારે તમારી પ્રગતિને સારો સમય હોય ને ત્યારે બધા આવે, પણ જ્યારે આપત્તિમાં કોઈ ન આવે. મીઠી સરીને ઝેરથી ભરી. મેલે લુગડે વેવાયો, ધોયે લુગડે દેવાળિયો. રાત થોડીને વેશ ઝાઝા. રામ નામ જપના, પરાયા માલ અપના. કરડે માકડ ને માર ખાય ખાટલો. એટલે આપણે સાદી ભાષામાં કહીએ ને તો બીજો હળી કરી જાય ને મારે ખાય બીજો. જે ન કરે વેદ તે કરે દેવ, દવા ન કરે તે દુઆ કરે. સત્તા આગળ શાન નકામી. એટલે સત્તાવાળા આગળ તમે પહોંચો નહીં, તમારી પાસે કદાચ ગમે એવી આવડત હોય તો પણ. ઝાઝી કીડીઓ સાપને તાણે. બકરી આદુ ખાતા શીખી ગઈ. એટલે કે નબળી વ્યક્તિ પણ સમય આવે હોશિયાર થઈ જતા હોય છે. બધા પાલખીએ બેસે ત્યારે ઉચકે કોણ? એટલે ભગવાન બધાને એક સરખા રાખે તો કામ કોણ કરે?
12 હાથનું શીભડું 13 હાથનું બી. બે ઘોડે સડાય નહીં, બે લાભ લેવા ન જવાય. બોલવા કરતાં કરી બતાવવું સારું. મરઘી આપીને ઈંડું લીધું એટલે કે મોંઘી વસ્તુ આપીને સસ્તી લીધી. સુખે સાંભરે સોની અને દુઃખે સાંભરે રામ. સસરાની સૂળી સારી પણ પિયરની પાલખી ભૂંડી. એટલે છોકરી પિયરમાં હોય ને તો એ સારી ન લાગે, સાસરિયામાં જ સારી લાગે. સાગને સીસમ સોનું કદી ન થાય જૂનું. સાજા ખાય અન્નને, માંદા ખાય ધનને. સાપ કાટતા ઘો ગળી. સુથારની સોડમાં ને લુહારની કોઠામાં બેસવું નહીં. કંઈ હું વાગે ને એનું કંઈ નક્કી નહીં સટકીને.